નમસ્કાર સર્વેને. આજના સામાજિક વ્યવસ્થાપન અભ્યાસમાં હું ડૉક્ટર મનીષા સોલંકી આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે સામાજિક વ્યવસ્થાપન વિષયક જે મહાભારતની પ્રમુખ ગીતાઓમાં વાત કરવામાં આવેલ છે તેનો અભ્યાસ કરીશું. વ્યવસ્થાપન એક સહયોગી સામાજિક પ્રક્રિયા છે. માનવ મનમાં પ્રેમ અને દ્વેષ જેવી ભાવનાઓ સદા રહેતી હોય છે, જેમાં પ્રેમની ભાવના સહયોગ વિકસાવે અને દ્વેષની ભાવના સમૂહમાં સંઘર્ષને જન્મ આપે છે. કારણ કે મનુષ્ય જેવું વિચારે છે એવી જ અંતઃક્રિયા કરે છે, પરંતુ તે હંમેશા એક સમાન હોતી નથી. કદાચ સંઘર્ષની સ્થિતિ ઉત્પન્ન થાય તો તેને ટાળવાનો પ્રયાસ કરવામાં આવે છે, કારણ કે સામાજિક જીવન સંઘર્ષથી નહીં પરંતુ સહયોગથી ચાલે છે. સંઘર્ષની પરિસ્થિતિ ટાળી સહયોગની દિશામાં આગળ વધવું તે વ્યવસ્થાપન પ્રક્રિયાનું લક્ષણ છે. વ્યવસ્થાપનનો ઉદ્દેશ્ય સંબંધોમાં સહિષ્ણુતા વધારવાનો છે, જેથી વિપરીત પરિણામોને રોકી શકાય. જેમ કે ભારતીય સમાજમાં સંપત્તિ અને ઉત્તરાધિકારી પર એક પરિવારમાં પુત્ર અને પુત્રીનો સમાન હક છે, પરંતુ વિવાહ બાદ ભાઈઓના મનમાં દ્વેષની ભાવના ઉત્પન્ન ન થાય તથા સંબંધોમાં ભાવનાત્મક સંબંધ ટકી રહે તેથી પુત્રી કાનૂનનો વ્યવહારિક અમૂલ સ્વેચ્છાએ જતો કરી દે છે. વ્યવસ્થાપન સંઘર્ષકારી સમૂહોમાં સંતુલન જાળવવાનું કાર્ય કરે છે. બે પક્ષો વચ્ચે ઉત્પન્ન થયેલ સંઘર્ષના નિવારણ માટે જો કોઈ વ્યવસ્થા ન કરવામાં આવે તો તે વિનાશ નોતરે છે. જેમ કે કૌરવો અને પાંડવો વચ્ચે જે સંઘર્ષ થયો તેનું નિવારણ ન થયું અને પરિણામે પોતાના જ પરિવારનો નાશ થયો. સામાજિક વ્યવસ્થા એટલે એકબીજા સાથે કાર્યાત્મક સંબંધોમાં રહેલા ભાગો દ્વારા બનેલો એક જટિલ સંકુલ, આવું ટાલકોટ પાર્સન્સ કહે છે. દરેક મનુષ્ય પોતપોતાના ધર્મનું રક્ષણ કરે, સત્યનું આચરણ કરે, દ્વેષ ન રાખે તે પણ સામાજિક વ્યવસ્થાપનનો પાયો છે.
સમાજમાં અધર્મ ન ફેલાય તે માટે જ શ્રી કૃષ્ણ અર્જુનને યુદ્ધ કરવા જણાવે છે. દરેક વર્ણ પોતપોતાના ધર્મ અનુસાર કાર્ય કરે તે એક વ્યવસ્થાપનના ભાગરૂપે જ છે. શ્રીમદ ભગવદ્ ગીતાના 18મા અધ્યાયમાં શ્રી કૃષ્ણ અર્જુનને દરેક વર્ણના સ્વાભાવિક કર્મો જણાવે છે. સામાજિક વ્યવસ્થાપન જળવાઈ રહે તે માટે દરેક વર્ણના લોકોએ પોતપોતાના ધર્મ અનુસાર કાર્ય કરવું. જેમ કે વૈશ્યએ ખેતીવાડી, ગૌરક્ષા વગેરે દ્વારા સમાજને જીવન જરૂરિયાતની વસ્તુઓ પૂરી પાડવી. ક્ષત્રિયોએ આ સમૃદ્ધિનું રક્ષણ કરવું. બ્રાહ્મણોએ કુટિલતા, શઠતા, ક્રોધ વગેરેનો ત્યાગ કરી યજ્ઞ માટે હવ્ય દ્રવ્ય તૈયાર કરવા અને લોકોનું હિત થાય તેવા કાર્યો કરવા. શૂદ્રોએ યજ્ઞભૂમિને વાળીને સાફ કરવી. અહીં જે જાતિ ધર્મ છે તે જન્મના આધારે નહીં પણ કર્મના આધારે છે. બ્રાહ્મણ જાતિના જન્મવાથી બ્રાહ્મણ ન કહેવાય, પરંતુ શુદ્ધ અંતઃકરણ દ્વારા જેમણે શાસ્ત્રોનું અધ્યયન કર્યું હોય, જેનું હૃદય શુદ્ધ હોય, જેના જીવનમાં સાત્વિકતા હોય, અહિંસા, અસત્ય વગેરે શત્રુઓનો ત્યાગ કર્યો હોય તે શૂદ્ર જાતિના હોવા છતાં પણ બ્રાહ્મણ જ છે. અને બ્રાહ્મણ જાતિમાં જન્મવા છતાં જેમણે આ ગુણો ધારણ ન કર્યા હોય તે માત્ર કહેવા ખાતરનો જ બ્રાહ્મણ છે. મહાભારતની પ્રમુખ ગીતાઓમાં દાનનો મહિમા વારંવાર વર્ણવવામાં આવેલ છે. ભારતમાં અનેક દાનવીરોના ઇતિહાસો રચાયા છે. વર્તમાન સમયમાં પણ કોરોના જેવી મહામારીના સમયે અનેક દાનવીરોએ લોકોને મદદ કરી. મહાભારત કાળમાં સામાજિક સુવ્યવસ્થાપન માટે રાજા અને પ્રજાજનો સત્ય, અહિંસા, ધર્મ, નમ્રતા, વિવેક, જીતેન્દ્રિય, નિષ્કામ કર્મ, શુદ્ધ અંતઃકરણ, દાન વગેરે જેવા ગુણો અપનાવે આવી અપેક્ષા મુખ્યત્વે રહેલી છે. તો વર્તમાન સમયમાં પણ આવા જ ગુણો અપેક્ષિત છે, જે આપણે અપનાવવા જોઈએ, જેથી એકબીજા સાથે હળીમળીને રહે. અહીં આપણે અભ્યાસ કર્યો કે સામાજિક વ્યવસ્થાપન એટલે શું? તો કે સમાજનું વ્યવસ્થાપન. જયતુ સંસ્કૃતમ, જયતુ ભારતમ.